નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિક્ષણ સમિતિના વર્ગ ચારના કર્મચારીઓ હડતાલના મૂડમાં. અનેક વખત રજૂઆત કરવા બાદ પણ પેન્શન સહિતની માંગણીઓ પૂર્ણ ન કરતા આકરા મૂડમાં. પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવા અને પેન્શન મુદ્દેની માંગણી કરી રહેલા કર્મચારીઓ. બે મહિના પહેલાં પણ આ કર્મચારીઓ કરી હતી હડતાલ. પદાધિકારીઓએ બેઠક કર્યા બાદ કોઈ નિર્ણય નહીં કરતા ફરી એકવાર હડતાલ પર ઉતરવાના મૂડમાં. શિક્ષણ સમિતિના અધ્યક્ષને આવેદન આપી કરશે પ્રશ્નના નિરાકરણની માંગણી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હડતાલ કરી, શું માંગણી છે?
અમારી ટોટલી પાંચસો કર્મચારી છે, સાડી પાંચસો કર્મચારી ચોથાના કર્મચારી. એમાં હયાત જે ચાલુ નોકરી પર એકસો દસ કર્મચારી રહ્યા છે. બાકી રિટાયર થઈ ગયા, અમુક મરી ગયા. પણ જે બત્રીસ વર્ષથી કેસ ચાલે છે એનો કોઈ નિરાકરણ આવ્યું નથી. બત્રીસ વર્ષ જેટલા પદાધિકારી આવ્યા, ચેરમેન આવ્યા, મેયર આવ્યા, કેટલા મેયર બદલ્યા, કેટલા ધારાસભ્યથી થઈ ગયા છે. આ સમિતિમાંથી ચેરમેન ધારાસભ્ય થયો છે, એમએલએ થયો છે, સંસદ સભ્ય બી થયા છે. એવું નથી કોર્પોરેટર શરૂ બધા બની ગયા અહીંયા આવીને, પણ કર્મચારીનું કામ કરવું નથી એમને, એમને રસ જ નથી. બધાને હા કરીશ, હા કરીશ, એટલે પણ ક્યારે કરવાની? જ્યારે કોર્ટના બહાર કોર્ટમાં એ માંગણી કરી, કોર્ટ વાળા એવું કે તમે બહાર સમાધાનની પ્રક્રિયા થઈ શકે છે. બે હજાર ઓગણીસમાં કેસ જીત્યા છે, જીત્યા પછી બી એ લોકો હજુ સુધી આલવું નથી. બે હજાર ઓગણીસમાં કેસ જીત્યા, પૈસા નથી લેવાના, છોડી દીધા એરિયસ બધાએ, બરાબર. બાણું થી ઓગણીસનું એરિયસ છોડ્યું. હવે ઓગણીસ થી પચીસનું એરિયસ કોર્ટે લખીને આપ્યું કે તમારે એરિયસ ચૂકવવું, જેટલું લેટ કરશો એ બી છોડવા દઈએ, છોડી દીધું, બરાબર. છતાં બી અંદર નથી આલવું. એનું કારણ શું એ ખબર નથી પડી. અત્યારે મોદી સાહેબ હજારો કરોડોનો ખર્ચો કર્યો, કોના ઉપર કર્યો? કર્મચારીના ટેક્સ પર કર્યો, બરાબર છે. બાકી તમારે આમ કર્મચારીને આપવાના આઠ કરોડ રૂપિયા નથી, વર્ષે આઠ કરોડ રૂપિયા ખાલી અત્યારે હાલમાં આપવાના થાય છે, એ નથી એમની જોડે.
ક્યાં સુધી હડતાલ રહેશે?
હવે ચોથી અમારી મિટિંગ લાસ્ટ થશે, આજે આવેદન પત્ર આપીશું, પાંચમી અમે હડતાલમાં બેસીશું. હવે છેલ્લે કક્ષાએ બેસવાનું છે હડતાલ, જે અત્યાર સુધી નોર્મલ હતી, હવે છેલ્લી પાયરી મરવાના એટલે મારવાના, ત્યારે મારવાના બી ખરા, કોઈ પણ હોય, ચેરમેન હોય કે મેયર હોય કે અધિકારી હોય, અને મરવાનું બી ખરું.